નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. જે રીતે સરકારે ડુંગળીના જે નિકાસ હતી તેને હટાવી લીધી છે, એવું લાગે છે કે ખેડૂતો માટે સરકાર વિચારી રહી છે, પણ શું ખરેખર એવું છે? આમ તો ખેડૂતો જ્યારે સરકારે નિકાસ પર પ્રતિબંધ લાદ્યો હતો ત્યારથી વિરોધ કરી રહ્યા હતા અને સરકારે નિકાસબંધી હટાવી, પણ ત્યારે જ્યારે નેવું ટકા કરતા વધુ ખેડૂતો પોતાની ડુંગળી વેચી ચૂક્યા છે, તો આ કોને ફાયદો? ખેડૂતોને, સામાન્ય માણસને કે પછી ઉદ્યોગપતિઓને? GSTV ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કર્યું છે, ખેડૂતોની વ્યથા જાણી છે અને ખેડૂતો પોતે કહી રહ્યા છે કે ડુંગળીએ પણ સરકારી નીતિ રડાવ્યા છે ખેડૂતોને. તો સરકારે ડુંગળી પર નિકાસબંધી હટાવવા નિર્ણયથી ખેડૂતોએ રાતા પાણીએ રડવાનો વારો આવ્યો છે. ત્યારે રાજકોટના ઉપલેટાથી GSTV ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ દરમિયાન ખેડૂતો પોતાની વ્યથા ઠાલવી હતી. ખાસ કરીને સરકારનો આ નિર્ણય ચૂંટણીલક્ષી ગણાવ્યો. આ સાથે જે વેપારીઓ અને વચેટિયાઓને ફાયદો કરાવવા માટે નિર્ણય લીધો હોવાનું ખેડૂતો કહેતા જોવા મળ્યા. ડુંગળીના વેચાણમાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ તો દૂર, ખર્ચ થયો તેટલો ભાવ પણ મળ્યો નથી. પરિણામે ખેડૂતો દ્વારા મફત ડુંગળી વિતરણ તેમજ પશુઓને ખવડાવવાનો પણ વારો આવ્યો. અગાઉ ખેડૂતોની ડુંગળી બે રૂપિયાથી લઈને પાંચ રૂપિયા કે દસ રૂપિયાના ભાવે જતી હતી, ત્યારે ખેડૂતો પાસે હવે ડુંગળીનો કોઈ પણ પ્રકારનો સ્ટોક નથી. તેમજ સ્ટોક પૂર્ણ થયા બાદ સરકારે નિકાસ પર લગાવેલ પ્રતિબંધ દૂર કરતા ખેડૂતોને કોઈ પણ પ્રકારનો ફાયદો થયો નથી.
આ બાબતમાં હાવ સરકારનો હાવ એકદમ તદ્દન ખોટો નિર્ણય છે. અટાણ લગન ખેડૂતના એકેય ઘરમાં ડુંગળી છે નહીં, એ ખેતરમાં નથી, બધી વેચાઈ ગઈ છે, બધું પૂરું થઈ ગયું છે. એ પછી અટાણ નિકાસબંધી ચાલુ કરી એને, તો એમાં ખેડૂતને લાભ નથી, વેપારીનો લાભ છે, વચેટિયાનો લાભ છે. સરકારને વિનંતી છે કે આવી ડુંગળી બે મહિના પહેલા કરી હોય તો બધા ખેડૂતને રાહત મળે.
ડુંગળીની નિકાસબંધી હટાવવામાં આવી છે, તો અત્યારે તો ખેડૂતના કોઈ પણ ખેતરમાં ડુંગળીનું વાવેતર તો છે નહીં, વાવ ડુંગળી તો આવકમાં છે નહીં. જ્યારે ડુંગળી ખેડૂતના ખેતરમાં હતી ત્યારે સરકારે નિકાસબંધી કરી અને ખેડૂતોને મોટું નુકસાન કર્યું, તો ત્યારે જ નિકાસબંધી કરવાની જરૂર નહોતી. અને આ નિકાસબંધી અત્યારે નિકાસબંધી કરવાથી ખેડૂતને એક પણ ટકો ફાયદો થવાનો નથી. અને આ ચૂંટણી નજીક આવે છે એટલે આવી ખેડૂતોને લોભામણી જાહેરાત કરે છે.
તો બે મહિના પહેલા નિકાસબંધી હટાવવાની ખેડૂતોની માંગ હતી, પણ એ માંગ સરકારે ત્યારે પૂર્ણ કરી કે જ્યારે નેવું ટકા ખેડૂતો પોતાની ડુંગળી સસ્તા ભાવે વેચી ચૂક્યા છે અને માત્ર દસ ટકા એવા ખેડૂતો છે કે જેમની ડુંગળી વેચવાની બાકી છે. ત્યારે આ નિકાસબંધી હટાવવાનો નિર્ણય શું ખેડૂતોના હિતમાં છે તેવો પ્રશ્ન ખેડૂતો કરી રહ્યા છે. GSTV કરી રહ્યું છે. ડુંગળી ઉત્પાદનમાં ખર્ચો થયો તેટલો ભાવ પણ નથી મળતો તેવું ખેડૂત આગેવાનો કહી રહ્યા છે. GSTV પર આપ એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ રહ્યા છો. ખેડૂતોએ ડુંગળી મફતમાં વિતરણ કે પશુઓને ખવડાવવાનો વારો આવ્યો છે અને અમુક જગ્યાએ તો એવો પણ વિરોધ થયો કે ડુંગળીમાં સમાધિ લીધી છે ખેડૂતોએ. ડુંગળીને લઈને રાજકોટ ઉપલેટાના ખેડૂતોએ વ્યથા ઠાલવી. તો ખેડૂત મિત્ર આપણી સાથે જોડાયા છે, સુખડિયા નાથાલાલ. ખેડૂતભાઈ, આપની સાથે હું એ પૂછવા માંગીશ કે GSTV સતત ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચીને આપની ખેડૂતોની જે વ્યથા છે તેને સરકારના કાન સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે, આપનું શું કહેવું છે?
આપણી મુહિમને ખૂબ ખૂબ અમે અમે ખેડૂત વતી આભાર માનીએ છીએ કે ડિલે તો થયું છે, પરંતુ હજી એમાં પણ ઘણું બધું ઓછી ક્વોન્ટિટીમાં નિકાસ આપવાના કારણે હજી પૂરતો ભાવ મળવાની શક્યતા બહુ ઓછી છે, કારણ કે જે સ્ટોક છે એ વેપારીઓએ કરી લીધો, ખેડૂત પાસેથી માલ તો જતો રહ્યો છે મોટા ભાગનો. એમાં પણ બે પ્રકારે લાલ પત્તીની ડુંગળી છે, એમના એક્સપોર્ટ થવાને કારણે ભાવ ઊંચા થયા છે. જે વ્હાઈટ વ્હાઈટ ડુંગળીનું વાવેતર ખેડૂતોએ કર્યું છે પત્તીનું, એમાં તો કઈ લાંબો ફેર પડવાનો નથી, પાંચ દસ રૂપિયા પચીસ રૂપિયાનો ફેર પડ્યો છે માત્ર. તો સરકારે બંને બાબતે જોઈ અને ખેડૂતોનો જે નિર્ણય સમયસર કરવો જોઈએ એ તો નથી કર્યો, પણ હવે પૂરતા પ્રમાણમાં કરે તો જે બાકી રહેલા ખેડૂત છે એમને પૂરતો લાભ મળે એવી અમારી ખેડૂતો વતી GSTV પાસે રજૂઆત છે, સરકાર પાસે પણ રજૂઆત છે.
નાથાલાલભાઈ, આનો ફાયદો કોને થઈ રહ્યો છે?
મોટા ભાગનો માલ વેપારીઓ પાસે જતો રહ્યો છે, એટલે મોટા ભાગનો લાભ તો ખેડૂતોને મળવાનો નથી. પણ હવે જે બાકી દસ પંદર ટકા માલ બચ્યો છે એમના માટે પણ પૂરતો સ્ટોક નિકાસ આપે તો ખેડૂતનો માલ ઉપડી શકે, નહીં તો કોઈ ફાયદો થવાનો નથી.
જી, આભાર GSTV સાથે વાતચીત કરવા માટે. તો આ ખેડૂત મિત્ર હતા જેઓ પોતાની વ્યથા ઠાલવી રહ્યા છે અને કહી રહ્યા છે કે જે દસ પંદર ટકા ખેડૂતો બાકી રહ્યા છે તેમને સરકાર ફાયદો કરાવે તેવી તેઓ માંગ કરી રહ્યા છે. એટલે કે ખેડૂતોને જે આ નિકાસબંધી હટાવી લીધી છે તેનાથી કોઈ ફાયદો નથી, ફાયદો માત્ર ને માત્ર એ ઉદ્યોગપતિઓને થઈ રહ્યો છે જેમણે ઓછા ભાવે ડુંગળી ખરીદી લીધી છે અને ખેડૂતોએ બહુ જ નજીવી કિંમતે પોતાની ડુંગળીનું વેચાણ કરી લીધું છે. એટલે ખેડૂતોને હવે રોવાનો વારો આવે છે. જ્યારે તેઓ માંગ કરી રહ્યા હતા ત્યારે સરકારે તેમની વાત ન સાંભળી, ત્યારે નિકાસબંધી ન હટાવી અને એ વખતે હટાવી કે જ્યારે નેવું ટકા ખેડૂતો પોતાની ડુંગળીનું વેચાણ કરી ચૂક્યા હતા. એટલે કે ખેડૂતોની આ વ્યથા છે કે આ ફાયદો કોને કરાવી રહી છે સરકાર. ખેડૂતોએ ડુંગળી મફતમાં વેચવાનો વારો આવે છે. કેટલાક ખેડૂતો ડુંગળી પશુઓને ખવડાવી રહ્યા છે અને કેટલાક ડુંગળીમાં સમાધિ લઈને પોતાનો વિરોધ દર્શાવી રહ્યા છે.
તો ડુંગળીનું જે વાવેતર છે ખૂબ જ મહેનત માંગી લે તેવું વાવેતર છે અને આ વાવેતર માટે ખૂબ જ ખર્ચો પણ થતો હોય છે. તો એક બીજા ખેડૂત મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે ઉમરાળાથી, ગોવિંદભાઈ છે. ગોવિંદભાઈ, GSTV સતત મુહિમ ચલાવી રહ્યું છે ખેડૂતો માટે કે જે સરકારે નિકાસ બંધી હટાવી છે તેનો ફાયદો શું ખેડૂતોને થઈ રહ્યો છે, તે સવાલ GSTV ઉઠાવી રહ્યું છે. ખેડૂત મિત્રનો ફોન કોલ હાલમાં તો કટ થઈ ગયો છે, પરંતુ બીજા ખેડૂત મિત્ર આપણી સાથે જોડાશે અને તેમની સાથે આપણે વાત કરીશું, તેમની વ્યથા જાણવાનો આપણે પ્રયાસ કરીશું. ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં અને આઠમી ડિસેમ્બર હતી જ્યારે ડુંગળી પર નિકાસ પર પ્રતિબંધ લાદ્યો હતો. ત્યારે વધુ વિગતો માટે આપણી સાથે જોડાઈ ગયા છે જેતપુરથી દિલીપભાઈ ભુવા. દિલીપભાઈ, આપનું સ્વાગત છે. આ જે નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે કોને ફાયદો કરાવી રહ્યો છે?
હું આપની ચેનલ જીએસટી ચેનલનો ખૂબ ખૂબ આભારી છું કે ભર નિંદ્રાની અંદર આ બેરી મૂંગી સરકાર સામે તમે જે ઝુંબેશ ઉપાડી છે અને અમારું રજૂઆત બેરી મૂંગી સરકારને કરશો એટલે ખૂબ ખૂબ આભાર માનું છું બેન. આ નિકાસબંધી અત્યારે હટાવી આઠ ડિસેમ્બરે જ્યારે ડિસેમ્બરે નિકાસ કર્યો ત્યારે બેન મારે પોતાને દસ વીઘાની ડુંગળી હતી. એ ડુંગળી સવારે સાતસો થી સાડા સાતસો રૂપિયા ભાવની અંદર મારે વેચવાની હતી. એ ડુંગળી મેં એકસો ને દસ રૂપિયામાં બેન વેચી. હાલો,
જી, આપનો અવાજ આવી રહ્યો છે.
એ બેન મેં એકસો ને દસ રૂપિયામાં જેતપુર એપીએમસી ની અંદર વેચી. હવે આ એકસો ને ચાલીસ રૂપિયામાં ખેડૂતોને પડતર પડે છે. એકસો ચાલીસ થી પચાસ રૂપિયામાં બેન પડતર પડે છે ડુંગળી.
જી
ઓછામાં ઓછા વીસ એક વીઘે બેન વીસ થી બાવીસ હજાર રૂપિયાનો ખર્ચો લાગે છે ઓલરેડી. એટલે ખેડૂતોને એક મોટી અપેક્ષા હતી કે આ વર્ષે સાતસો થી આઠસો રૂપિયા ડુંગળીની બજાર છે. એટલે અમને બધાને એક અપેક્ષા હતી કે આ વખતે અમારું કરજ નીકળી જાય, પણ આ બેરી મૂંગી સરકારના ઈરાદાથી રાતોરાત પ્રતિબંધ કરવાથી ખેડૂતો પાયમાલ થઈ ગયા બેન. મંડળીઓના બોજા વ્યાજે લઈ લઈ અને ડુંગળીનું ઉત્પાદન કર્યું, એ બોજાની અંદર એ ખેડૂતો પાયમાલ થઈ ગયા. આજે અમને ખેતી કરી છે, અમારા ગઈડિયાઓ ચોરણી કરીને ખેતી કરતા હતા.
હા દિલીપભાઈ, માંગીશ એક ખેડૂત મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે રાજકોટથી, દિલીપભાઈ છે તેમનું નામ. દિલીપભાઈ, GSTV મુહિમ ચલાવી છે, સતત જે સરકારે નિર્ણય લીધો છે અને ખેડૂતોને જે નુકસાન થઈ રહ્યું છે તે સતત સમાચાર GSTV બતાવી રહ્યું છે, આપનું શું કહેવું છે?
એમ હું ત્રણ વર્ષથી ડુંગળી વાવું છું.
બેન, હું આપની અને આપની ચેનલનો
હાલો,
જી
છેલ્લા ત્રણ વર્ષથી ડુંગળી વાવું છું અને ત્રણ વર્ષથી નુકસાની કરું છું. અને મેડમ, આ વખતે ડુંગળીની નિકાસબંધી કરીને છ વીઘાની ડુંગળી ઘેટા બકરાઓને ચડાવી દીધી કે જેની
જી જી દિલીપભાઈ,
હજી કોઈ પણ અધિકારી છે ને એ ખેતરની છ વીઘાની ડુંગળીમાંથી સિંગલ રૂપિયાનું વેચાણ મેં કર્યું નથી નિકાસ બંધીને કારણે. અને જો આ સરકાર ખેડૂતોને દેવા માંગતી હોય ને કાંઈ પણ, તો આ છ હજાર રૂપિયાની પીએમ કિસાન નિધિ બંધ કરી દે. મહિને પાંચસો રૂપિયામાં દેશના વડાપ્રધાન આખા દેશમાં એનો ઢંઢેરો પીટે છે અને પાછળથી અમારો માલ પાંચ રૂપિયાનો માલ સો રૂપિયામાં આમ જનતા માટે પડાવી લે છે.
જી જી
એટલે એ આમાં કોઈ સમજતું જ નથી. અને એક વસ્તુ છે કે ખેડૂતોનું જો અહિત કોઈ ઈચ્છતી હોય ને તો સરકાર છે અને એમાં મીડિયા પચીસ ટકા છે. કોઈ પણ ખાદ્ય પ્રોડક્ટ મોંઘી થાય એટલે મીડિયા સીધો દેકારો કરે છે અને વિરોધ પક્ષ વાળાઓને બેસાડી અને દાળ મોંઘી, તુવેર મોંઘી, ટમેટા મોંઘા, ઓલું મોંઘું, પણ આ કઈ ચોવીસ કલાક કારખાનું હાકીને થઈ શકતું. આની સિઝન છે, આની સાયકલ છે. હવે લાલ ડુંગળી પતી ગઈ, એ ડુંગળી હવે બકરા એ કોઈ તારે આવવાની નથી, હવે આવતા ચોમાસામાં આવશે.
જી જી જી
અને ત્યાં સુધી છે ને ખાનારી વર્ગને સમજવું જોશે કે આજે બે રૂપિયાની કિલો ખાઈ છે, આવતી સિઝનમાં પચીસ રૂપિયા કિલો ડુંગળી મળશે નહીં. કારણ કે જયારે વાવેતર સમય હતો ત્યારે સરકારે પ્રતિબંધ મૂક્યો, ડુંગળી સસ્તી થઈ અને એ સસ્તી થવાના કારણે નવું વાવેતર છે એમાં ઘણી ઘટશે. એક તો પાણીની
દિલીપભાઈ, તમારા જેવા બીજા એક ખેડૂત મિત્ર જોડાઈ ગયા છે અમારી સાથે, એમને પૂછવા માંગીશું. ગાંધીધામથી બાબુભાઈ જોડાયા છે. બાબુભાઈ, નિકાસબંધી ઉઠી ગઈ છે, કેવી અપેક્ષા હતી સરકાર પાસે ખેડૂતની?
હેજી,
નિકાસબંધી ઉઠી ગઈ છે, કેવી અપેક્ષા હતી ડુંગળીના ખેડૂતોની સરકાર પાસે અને શું થયું?
આપણું નામ લખાઈ દીધું છે, કાલ આવશે. આપણે ખેડૂત જ છીએ ને.
બાબુભાઈ, બાબુભાઈ આપને પૂછવા માંગુ છું.
તો અત્યારે
બાબુભાઈ, આપના સુધી અવાજ પહોંચી રહ્યો છે?
હા, પહોંચી રહ્યો છે.
હા, તો કેવી અપેક્ષા હતી ખેડૂતોને જ્યારે નિકાસબંધી હવે ઉઠી ગઈ છે ત્યારે?
ખેડૂતો માટેનો પ્રશ્ન કરે રે બાપા. આ જમીન ખેડૂત છે. હેલો,
જી
હા બાબુભાઈ, હેલો.
બાબુભાઈ, આપના સુધી અવાજ આવી રહ્યો છે? મારો પ્રશ્ન આપને છે બાબુભાઈ.
હાજી, મારે મારે દાદાજીની જમીન નીકળી છે બેનજી.
જી,
હેલો, જન્મ તારીખની ખબર નથી મને.
લાગે છે કે ટેકનિકલ ખામીના કારણે તેમના સુધી અવાજ નથી પહોંચી રહ્યો. તો ખેડૂતોને હવે રાતા પાણીએ રોવાનો આવે છે. ડુંગળી નથી રડાવી રહી, પરંતુ જે સરકારની નીતિ છે તે રડાવી રહી છે. દિલીપભાઈ, આપની પાસે આવવા માંગીશ કે ભાઈ ડુંગળી નથી રડાવી રહી, પરંતુ સરકારી નીતિ રડાવી રહી છે ખેડૂતોને.
બેન, ખરેખર તો આ સરકાર છે ને ખેડૂત લક્ષી સરકાર નથી. જ્યારે આ સરકાર સત્તામાં નહોતી ત્યારે લોભામણી લાલચો આપી કે અમે બે હજાર બાવીસ ની અંદર ડબલ ખેડૂતોની આવક કરી દેવું, પણ અમારે જે ઉત્પાદન થયું હતું ને એની ઉપરથી અમે એવું નક્કી કરી છે કે આ સરકાર જે આ પાંચ વર્ષ આવશે ને બે હજાર ચોવીસમાં તો ખેડૂતોને પહેરવા કપડાય નહીં રહેવા દઈએ. કારણ કે બેન, અમે દસ વીઘાની ડુંગળીનું ઉત્પાદન એપીએમસી ની અંદર. હલો,
જી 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 દિલીપભાઈ.
હા બેન, એકસો ને દસ, હા એકસો ને દસ રૂપિયાની અંદર મેં વેચ્યું. હવે એમાં ખર્ચ જે હજી થાય છે ને દોઢસો રૂપિયા મળે, એ નું ઉત્પાદન થયું, આમાં નુકસાની કરી.
જી
હવે આ સરકારે રાતોરાત આઠ ડિસેમ્બરે એવો નિર્ણય લીધો અને રાતોરાત નિકાસબંધી પર પ્રતિબંધ મૂકી દીધો. બેન, જે ડુંગળીની અમને અપેક્ષા હતી છસો થી સાતસો રૂપિયા બજારની અપેક્ષા હતી, એ ડુંગળી તો અમને રાતા પાણીએ રોવરાવી ગઈ બેન.
જી,
અને માથે હવે એવી પરિસ્થિતિ આવી કે આ સરકારે રાજકીય કિનાખોરીથી નિકાસ પરથી પ્રતિબંધ લઈ લીધો અને વેપારીઓને કોલ્ડ સ્ટોરેજની અંદર માલ સંકળાયેલો અથવા સંતાડેલો છે, એટલે સરકારની અને વેપારીઓની મિલીભગતના કારણે આ પંદર વીસ દિવસ પૂરતો પ્રતિબંધ હટાવ્યો છે બેન. અમને આવું લાગે છે કે લોભામણી લાલચો આપી છે સરકારે, અને આ જ સરકાર છે ને કોઈ બી ખેડૂત લક્ષી હતી નહીં અને ખેડૂત લક્ષી થાય નહીં.
એટલે સરકારે આવું પગલું કેમ ભર્યું હશે, શું લાગી રહ્યું છે આપને?
આ સરકારે આ ઉપર ઇલેક્શન આવે છે બેન, લોકસભાનું બે હજાર ચોવીસ નું, એટલે લોકસભાના ઇલેક્શનને લઈને આ એક મિલીભગત ચાલ છે ખેડૂતોને આકર્ષવા માટેની. પણ ખેડૂતો હવે અંદરથી મૂંઝાઈ ગયા છે અને અંદરથી ડૂબાઈ ગયા છે. ખેડૂતની એવી વેદના છે. આ તો GSTV નો આભાર છું બેન કે તમે અમારી આ વેદના જાણી. અત્યાર સુધીમાં કોઈ એક ન્યૂઝ ચેનલ વાળા વેદના અમારી જાણતા નથી ખેડૂતની પરિસ્થિતિ શું છે. બેન, આ સરકારની મિલીભગત છે, વેપારીઓની સાંઠગાંઠ છે, એમપી એમએલઓ આમાં સંકળાયેલા છે.
જી
નહીતર તો GST ટીવી ની જેમ ઈ નો આવે ખેડૂતને પડખે કે ભાઈ.
દિલીપભાઈ, દિલીપભાઈ આપને રોકવા માંગીશ. એક ખેડૂત મિત્ર બીજા આપણી સાથે જોડાઈ ગયા છે, માળિયાથી છે ગોપાલભાઈ. ગોપાલભાઈ, GSTV સતત કેટલાક દિવસોથી મુહિમ ચલાવી રહ્યું છે, સરકારે જે રીતે નિકાસબંધી હટાવી લીધી છે અને તેમ છતાં પણ ખેડૂતોને ફાયદો નથી થઈ રહ્યો, શું કહેવું છે આપનું?
મેડમ, આપણે એકો એક ટીવીમાં ડિબેટું જોઈ છે. આ સરકાર ખેડૂત વિરોધી જ છે. આ સરકાર કોઈ શરતે કે ખેડૂતને ભાવ આપવા જ નથી અત્યારે.
જી
હવે આ તમે જુઓ, આ કપાસ ખેડૂતના ઘરમાં પચાસ ટકા રહ્યો છે. આ તેરસો રૂપિયામાં કોઈ કપાસને ધણી નથી. હવે આના ડુંગળી,
જી જી જી
હાલો, હવે આના ડુંગળી અત્યારે ખેડૂતો બે ચાર રૂપિયા વેચતી હતી, હવે એને ખાવા માટે પચાસમાં લેવાની.
જી
મારે તો આ સરકાર આરે નહીં, પણ આ સરકારમાં બેઠેલા પટેલના પ્રતિનિધિઓ આ વિરોધ ખેડૂતનો ખ એકે બોલતા નથી.
જી ગોપાલભાઈ.
એટલે આ બેરી સરકાર કોઈ શક્તિ સમજે એવું જ નથી. હવે પબ્લિકને સમજવાનું હે.
જી જી, આભાર GSTV સાથે જોડાવા માટે. તો દિલીપભાઈ, ફરી એકવાર આપની પાસે આવવા માંગીશ. ખેડૂતોનો રોષ દેખાઈ રહ્યો છે દરેક જગ્યાએ. ગુજરાત જે આપણું રાજ્ય છે ત્યાંના દરેક જિલ્લાના આપણે ખેડૂતો જોઈએ તો રાતા પાણી રોવાનો તેમને વાર આવ્યો છે. અને ગયા વર્ષની જો આપણે વાત કરીએ તો ગયા વર્ષમાં જે પ્રતિકૂળ હવામાન હતું તેના કારણે પણ ડુંગળીના પાકને અને બીજા શાકભાજીના પાકને પણ ખાસું એવું નુકસાન થયું હતું અને હવે સરકારનો આ નિર્ણય.
બેન, ખરેખર તો આ સરકારની સામે હે ને ખેડૂતો આવે ને તોય અમે ગોંડલ યાર્ડની અંદર ડુંગળી અમારી વેચવા ગયા બેન, અને રાતોરાત પ્રતિબંધ લગાડી દીધો. અને સરકારની સામે અમે ખાલી ડુંગળીનો આંદોલન કર્યું, ખાલી વિરોધ કર્યો તો અમને તાનાશાહી સરકારે જેલ હવાલે કરી દેતી હતી. આ સરકારની સામે અવાજ ઉઠાવવો પણ ગુનેગાર હોય એવું સાબિત કરે. અને એક બેન એકસો બ્યાસી વિધાયક, છવ્વીસ સંસદ સભ્યો, એક પણ સંસદ સભ્ય દિલ્હીની અંદર રજૂઆત ન કરી, અને કરી તો ખોટે ખોટી ખેડૂતોને આશ્વાસન આપવાની.
જી જી
હમણાં બે ચાર દિવસ પહેલા એવું કીધું કે એક ગુજરાતના રાજ્યસભાના સંસદ સભ્યએ સરકારને અમિત શાહને વાત કરી કે ભાઈ આ ડુંગળીની નિકાસ ઉઠાવી લ્યો, તો એ અત્યારે એવા ગીત ગાવા માંડ્યા કે એની રજૂઆતને ધ્યાને લઈને આ રજૂઆત ઉઠી. તો આ બે મહિના સુધી ક્યાં ગયા હતા સંસદ સભ્ય રાજ્યસભાના? ખેડૂતો પાયમાલ થઈ ગયા ત્યાં સુધી રાજ્યસભાના સંસદ સભ્યો, ચૂંટાયેલા પ્રતિનિધિ છવ્વીસ સંસદ સભ્યો હતા, એક પણ સંસદ સભ્ય એવું ન કીધું અમિત શાહને કે નરેન્દ્ર મોદીને કે ગુજરાતના ખેડૂતો ભૂખમાં ભાંગવા માંડ્યા છે, આપઘાત કરવા માંડ્યા છે, હવે કાંઈક આ નિકાસબંધીને છૂટ આપો.
જી
તો ત્યારે બે મહિના સુધી ક્યાંય ગયા? ખેડૂત પાસે હવે હવે અવેલેબલ નથી ડુંગળી, એટલે ખોટા ખેડૂતોને મસ્કા મારે અને આશ્વાસન લેવા આવે છે. બાકી બેન આ સરકારની તાનાશાહી સરકારની અમે અમે તમારી ચેનલની સામે ડિબેટમાં બેઠા છે ને બેન, તો આ અમારી ખોટા એન can પ્રકારે કેસ કરશે.
જી
આ સરકારને સામે વિરોધ કરવો ને બેન એ તો બહુ અઘરું થઈ ગયું છે. આવી તાનાશાહી સરકાર, હિટલરશાહી સરકાર હવે જયારે સત્તામાં નહોતી ત્યારે નરેન્દ્ર મોદી ગુજરાતના સીએમ હતા ત્યારે એવું કહેતા હતા કે કપાસના બે હજાર ભાવ હોવા જોઈએ, ડુંગળીના પાંચસો રૂપિયા ભાવ હોવા જોઈએ. અને ખેડૂતોને જયારે રજૂઆત કરી તો એક પણ સ્ટેટમેન્ટ ન આવ્યું સરકારનું બેન, કે એક પણ સીએમ કક્ષાના ભૂપેન્દ્ર પટેલે એક પણ સ્ટેટમેન્ટ ન આપ્યું કે ખેડૂતોને દિલાસો ન આપ્યો કે અમે ટૂંક સમયમાં સરકારના રજૂઆત કરી અને નિકાસબંધી છે એને ફરીથી ઉઠાવી લઈ.
જી
અત્યારે બે મહિના પછી ડુંગળી ખેતરમાં ક્યાંય રહી નથી, લાલ ડુંગળી અમને રોવરાવી દીધા બેન. એન can પ્રકારે સહકારીના ધિરાણો લીધા છે, વ્યાજે પૈસા લઈને અમે આ મોટી અપેક્ષાથી ડુંગળીનું ઉત્પાદન કર્યું હોય અને ઈ અમને પાંચસો છસો રૂપિયા આવે ને તો અમને એવી અપેક્ષા હોય કે અમારું કંઈક વળતર થાય, એને એકસો ને દસ રૂપિયા ડુંગળી અમે વેચી બેન. કેટલા ખેડૂત મિત્રોએ તો ડુંગળીની ઉપર લોટર વટર બેન પીલાવી નાખ્યું, આ લોટ કરી નાખ્યો. આ આંધળી બેરી મૂંગી સરકાર સામું કોઈ અવાજ ઉઠાવી શકતા નથી. છવ્વીસ છવ્વીસ સંસદ સભ્યો આપ્યા ગુજરાતે, એક પણ સંસદ સભ્ય માયનો લાલ આવીને એમનો બોલ્યો સરકારમાં કે અમને કઈક આ ખેડૂત લીખસી, કોઈ એક શબ્દ નો હારો.
જી જી
એકસો બ્યાસી વિધાયકો બેન, એક બ્યાસી એકસો બ્યાસી વિધાયકમાંથી એક પણ ધારાસભ્ય એવું ન કીધું. ગાંઠના અમે વિરોધ કરતા હતા તો એમએલએ એમપી એવું કહેતા હતા કે પૂરી દો. આવી તાનાશાહી સરકાર બેન.
જી
અને આ ગુજરાતના ખેડૂતો તો શાંત સ્વભાવના અને ભાજપથી ડરી ગયેલા છે. કિસાન નેતાઓ અમારા બધા ડરી ગયેલા છે
દિલીપભાઈ, દિલીપભાઈ સરકાર આમ તો મોટી મોટી જાહેરાતો કરતી હોય છે ખેડૂતો માટે, તો પછી એવી ક્યાં ચૂક રહી જાય છે ખેડૂતોની પણ એવી ક્યાં ચૂક રહી જાય છે કે સરકારના બહેરા કાન સુધી તેમની માંગો છે તે નથી પહોંચતી?
બેન. ખેડૂતોની ચિંતા કરવા વાળી એક પણ સરકાર અત્યાર સુધીમાં આવી જ નથી. પેલી વાત તો એ છે. આ આ સરકારે તાનાશાહી અને હિટલરશાહી અપનાવે છે બેન. તમે હજી આ જોયું નથી. આ અમે જેતપુરની અંદર રહીશી ને એક પણ વિરોધ કરવા નીકળીને એટલે તરતો તરત પોલીસનું તેડું આવી જાય, ઘરે હુતા હોય ત્યાંથી રાતોરાત ઉપાડી જાય છે. આ સરકારની નિયમતા છે બેન. આ તાકાત વાળી સરકાર છે. આ તો હરિયાણાના અને પંજાબના ખેડૂતો એને ડરપોક ખેડૂત નથી ને બેન, એટલે એના અમુક દિલ્હીની બોર્ડર ઉપર આંદોલનમાં બેઠા છે. ગુજરાતના પ્રતિનિધિ મંડળ ખાલી અમે અહીંથી દિલ્હી જવાના અત્યારે આયોજન કરી છે ને બેન, કિસાનોને ટેકો આપવા એમએસપી બાબતે. તો અત્યારથી આ લોકોએ પોલીસ ને જાણ કરી દીધી કે કોઈ જેતપુરમાંથી કે કોઈ રાજકોટ જિલ્લામાંથી એક પણ ખેડૂત દિલ્હીના આંદોલનની અંદર જાય ને તો એની ધરપકડ કરી લ્યો, એની માથે એન can પ્રકારે કેસ કરી લ્યો અને જરૂર પડે એવો દુરુપયોગ કરો. બેન, આ સરકારે અમારે ગઈઢિયા ચોરણી પહેરીને ખેતી કરતા, અમે પેન્ટ પહેરીને ખેતી કરતા, હવે અમે ચડો પહેરીને પાણી વારી છીએ. અને હજી આ પાંચ વર્ષ આ સરકાર રહે ને તો વાયકા લઈને અમારે નીકળવું જોઈએ. અમને જગતનું તાતનું બીડું બેન આપ્યું છે, જગતના તાતનું બીડું. અમને જગત તાત જેવા નથી રહેવા દીધા, અમને તો ભિખારી બનાવી દીધા આ ભાજપની સરકારે. અને હજી કાંઈ અમે વિરોધ નથી કરી શકીએ. વિરોધ કરીએ એટલે તરત જ તેડું આવે મામાનું કે હાલો તમારે આવવાનું છે. આમાં બેન શું કરવું તમે કયો. આ તો અમે બહુ તમે GST ટીવી નો બહુ આભારી બેન હું છું કે તમે અમારી વેદના સાંભળી, ખેડૂતના દીકરાઓની વેદના. ખેડૂતનો દીકરો જીવે ત્યારે જન્મે છે કરજમાં, મરે ત્યારે કરજ લઈને જાય છે બેન. કોઈ પ્રકારની એક પણ સહાય આપતી નથી, એક પણ સહાય આપતી નથી.
જી
એવું કીધું તો કિલે બે રૂપિયા બેન, કિલે બે રૂપિયા શું થાય?
જી જી
વીસ કિલો ચાલીસ રૂપિયા આપે બેન.
જી
ચાલીસ રૂપિયા ડુંગળીમાં અમને વળતર મળે તો શું મળે?
જી
પાંચસો રૂપિયા ઓછામાં ઓછી લાલ ડુંગળીની બજાર હોવી જોઈએ અને સફેદ ડુંગળીની સાડા ત્રણસો થી ચારસો રૂપિયા હોવી જોઈએ. લાલ ડુંગળી બેન અમે એક વીઘે પકાવીને ઓછામાં ઓછા વીસ થી બાવીસ હજાર રૂપિયાનો ખર્ચો દે. મોંઘા દાટ બિયારણો, ડીએપી એનપી મોંઘા દાટ. આ સરકાર અમને ક્યાંય ના રહેવા નથી દીધા. આમને આવશે ને તો જગતનો તાત જમીન વેચી વેચી અને પાયમાલ થઈ જાય.
જી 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 દિલીપભાઈ, જી
જગતનો તાત પાયમાલ થઈ જાય બેન. આવી આવી પરિસ્થિતિ રહે ને આ બે હજાર ચોવીસમાં આ નીલકંઠા આવી જાય ને તો ખેડૂતના દીકરાઓ પાસે ક્યાંય જમીન નહીં રહે.
જી
અને એવો સમય આવશે ને બેન, અન્ન ઉત્પાદન કરવા વાળો ખેડૂત નહીં રહે, કારણ કે જમીનો ઘટવામાં હે બેન.
જી જી
આજે ભાઈઓ ભાગમાં જમીનો ઘટતી જાય છે, ના છૂટકે કરજ બહુ પૂરવા વેચવી પડશે.
જી જી દિલીપભાઈ, આપની સાથે આગળ પણ વાત કરીશું.
મારે પોતાને વીસ વીઘા જમીન છે બેન.
તો દર્શક મિત્રો, GSTV જે મુહિમ ઉપાડી છે, જે મુદ્દો ઉપાડ્યો છે, ખેડૂતોના હિતમાં છે કે ખેડૂતોને જે નિકાસબંધી હટાવી લેવામાં આવી છે તેનાથી સહેજ પણ ફાયદો નથી થઈ રહ્યો, ઉલટાનું નુકસાન થઈ રહ્યું છે. નેવું ટકા જે ખેડૂતો છે પોતાની ડુંગળી વેચી ચૂક્યા છે. હવે દસ ટકા ખેડૂતો માટે શું સરકાર વિચારે છે, આ વાત સતત આગળ પણ જણાવીશું, આને લઈને અપડેટ પણ આપને જણાવીશું. તે પહેલા હાલ સમય છે બ્રેકનો, લઈએ બ્રેક.